તો આજે હોળીનું પાવન પર્વ છે, ત્યારે કચ્છની જો વાત કરીએ તો કચ્છના ગાંધીધામમાં પણ લોકોમાં હોળી ધૂળેટીના પર્વને લઈને લોકોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, જેને લઈને આજે બજારોમાં પણ ભીડ જામી છે અને આજે સાંજ સુધીમાં હોલિકા દહન કરવામાં આવશે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે કચ્છથી અમારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જોડાઈ ચૂક્યા છે લાઈન પર. પૃથ્વીજી, કેવો માહોલ છે ત્યાં? આજે હોળીનું પાવન પર્વ છે, શું કહેશો?
જી, ચોક્કસથી કહી શકાય કે ગાંધીધામમાં જે કહેવાય કે પંચરંગી પ્રજા રહે છે, પણ પરંતુ એ પંચરંગી પ્રજામાં પણ જે રંગનો અનેરો ઉત્સાહ છે એ ક્યારે પણ ખતમ નથી થતો. ખાસ કરીને હું અત્યારે આપને આ દ્રશ્ય બતાવવા માંગીશ કે આ જે છે હોલિકા દહન થાય છે, આ જે અપનાનગરનું ગ્રાઉન્ડ છે, અહીંયા લગભગ પચીસ વર્ષથી હોલિકા દહન થાય છે અને દરેક લોકના વર્ગ લોકોના અહીંયા સાથે મળીને કરે છે. આપણા સાથે કેટલાક સ્થાનિક લોકો છે, આપણે એની સાથે વાત કરશું. શું છે આ, કેટલા વર્ષોથી આપ આયોજન કરી રહ્યા છો અને શું કઈ રીતનું આયોજન હોય છે?
અપનાનગર એ પચીસ વર્ષથી ગણપતિ ને હોળી કરીએ છીએ ને અપનાનગર એ ગ્રુપ કરે છે. બાકી સહયોગ
ચોક્કસથી કહી શકાય ગાંધીધામમાં અંદર બધા જાતના લોકો રહે છે, બધા રાજ્યોથી લોકો આવતા હોય છે, ત્યારે ખાસ કરીને આપણું આયોજન આટલા વર્ષોથી થયું છે, ત્યારે કેટલા લોકો આપણો સાથ સહકાર આપતા હોય છે અને કઈ રીતના લોકો આમાં જોડાતા હોય છે?
સાથ સહકાર બધા આપે જ છે અપનાનગર વાળા, એટલે અમને વાંધો નથી આવતો. બાકી અમારા ગ્રુપના જે છોકરા છે નાનાથી મોટા જેટલા, એ અમને સારી રીતે બધે આપે છે, એટલે અમને વાંધો નથી. ડોનેશન શીખે બધું બધું આપી દઈએ છે.
ચોક્કસથી કાકા કહી શકાય પચીસ વર્ષથી આપ કન્ટિન્યુ આપ આ આપના નગરમાં એક સોસાયટીમાં આ હોલિકા દહનનો કાર્યક્રમ થાય છે, તો કઈ રીતનું આપે તો ઘણા વર્ષોથી જોયું હશે આયોજન, અને આયોજનમાં વાર પછી વાર પછી કેટલું ફરક લાવ્યું છે?
એ લોકો બહુ સારી રીતે બનાવે છે, બધી મહેનત કરે છે. રાતના પણ કાલ રાતના જાગ્યા હતા અને બહુ સારી મહેનત કરી હતી. આ એ લોકોનું મંડળ છે આખે આખું. હું તો ભચાઉથી નવેસર રહેવા આવ્યો છું, પણ અત્યારે મેં જોઈને મને આમ એમ થયું, આનંદ આવ્યો કે આ બહુ સારું બનાવે છે અને આ બધા મહોત્સવ અહીંયા બનાવે છે આ લોકો. એક હોળી નથી, પાછો રાવણ દહન બનાવે છે.
તહેવાર કહી શકાય
હિન્દુ સમાજ આખે આખું સાથે સંગઠન થઈ કામ કરી રહ્યા છે આ લોકો.
કહી શકાય જે આ માહોલ છે, હોળીનો માહોલ છે કે અનેરો ઉત્સાહ છે ગાંધીધામ, અને ખાસ કરીને ગાંધીધામ એક પંચરંગી પ્રજા છે, બરાબર છે, દરેક રાજ્યના લોકો એ વસતા હોય છે, પરંતુ ગાંધીધામની એક તાસીર રહી છે કે દરેક લોકોને સાથે લઈને ચાલવું. ત્યારે આ આ આખું જે અપનાનગર છે એને એનું નામ જ અપનાનગર છે, ત્યારે શું કહેશો?
બધા સાથે રમે, બધા હોળી હોળી જે તહેવાર હોય એ બધી પચરંગી પ્રજા જે અમારે અહીંયા બહારના વાસી છે બધા ભાઈ તરીકે ગમે એ તહેવાર આવે એ મનાવે છે બધા રહી.
આ કેટલા વર્ષથી આયોજન થાય છે?
પચીસ વર્ષથી આયોજન થાય છે આપણા નગરથી અને બધા અહીંયા કોઈ પબ્લિક બધી બહારની છે, રાજસ્થાન, હરિયાણા, પંજાબ, બધા ભેગા રહીને બધો ઉત્સાહ મનાવે છે.
ચોક્કસથી કહી શકાય કે જે રીતનું આ જે આયોજન છે એ લગભગ પચીસ વર્ષથી થયું છે અને પચીસ વર્ષથી આ જે અપનાનગર છે એ અપનાનગરમાં દરેક રાજ્યના લોકો વસે છે અને લોકો સાથે મળીને હોળી મનાવતા હોય છે. જી,
હોલિકા દહન સાંજ પછી કરવામાં આવશે, તો ત્યારે ત્યારે કેવા પ્રકારના બીજા આયોજન કરવામાં આવ્યા છે?
ચોક્કસથી કહી શકાય કે હોલિકા દહનનું જે મુહૂર્ત છે, મુહૂર્ત સાચવવામાં આવ્યું છે. મુહૂર્ત સાચવીને એના પછી ત્યારબાદ અહીંયા ડીજે નું પણ આયોજન કરવામાં આવ્યું છે. ત્યાર પછી મહાપ્રસાદની પણ આયોજન કરવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો પાછળના દ્રશ્યમાં કે ખાસ કરીને ડીજે નું પણ આયોજન કરવામાં આવે છે અને ખાસ કરીને મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને જો અપનાનગરની વાત કરવામાં આવે તો અપનાનગરનું આ જે ગ્રાઉન્ડ છે એમાં લગભગ પચીસ વર્ષથી કન્ટિન્યુ આ થાય છે અને લગભગ તમામ રાજ્ય, ભારતના તમામ રાજ્યોથી લોકો અહીંયા આવીને વસે છે અને તમામે તમામ લોકો આ જે આ હોળીનો જે કાર્યક્રમ છે એ સાથે મળીને મનાવતા હોય છે અને ખાસ જે ધૂળેટીનો કાર્યક્રમ છે એ પણ જબરદસ્ત બનાવતા હોય છે. જી,
હું ધૂળેટીને લઈને પણ પૂછવા માંગીશ કે આવતીકાલે રંગોનો તહેવાર ધૂળેટી છે, ત્યારે ત્યાં કેવા પ્રકારના આયોજન કરવામાં આવશે?
ચોક્કસથી મેં જેમ પેલા કીધું હતું, પંચરંગી શહેર કહેવાય છે ગાંધીધામમાં, કારણ કે રંગની કોઈ કમી નથી. કારણ કે ગાંધીધામમાં એક એવું શહેર છે કે જેમાં રાજ્ય નહીં પરંતુ એક કહી શકાય પૂરું ભારત આખું ગાંધીધામમાં વસતું હોય છે, ત્યારે રંગોની કોઈ કમી નથી અને ઠેર ઠેર આયોજન થાય છે, સોસાયટી સોસાયટી આયોજન થાય છે અને ખાસ કરીને જે મોટા મોટા રિસોર્ટ છે ત્યાં પણ આયોજન કરવામાં આવે છે. પરંતુ એક આ ગાંધીધામની એક તાસીર એ રહી છે કે કોઈ પણ તહેવાર હોય એમાં ખાસ કરીને ધૂળેટી આવે એટલે પંચરંગી પ્રજા એક સાથે મળીને રંગે રંગાઈ જતી હોય છે. એટલે તમામે તમામ કાલે આપણે બુલેટિનના માધ્યમથી હું આપના આપના દર્શક મિત્રોને પણ બતાવીશ કે જે જે ગાંધીધામની હોળી છે એ અનેરી હોળી હોય છે અને તમામે તમામ શેરીઓની, પરંતુ એક એક કહી શકાય કે ગલીઓ રંગ વગરની બાકી નથી થતી. જી
જી, તો વાત કરવામાં આવે તો કચ્છની, તો એમ કચ્છમાં એટલે કે પચરંગી શહેર ગાંધીધામની, તો ત્યાં બજારોમાં પણ ભીડ ઉમટી હશે. ધૂળેટીના પર્વને લઈને લોકો રંગો અને બધી ખરીદી કરવા માટે ભીડ પણ જામી હશે ને?
જી, ચોક્કસ કહી શકાય બજારોમાં સવારથી જ આજ ભીડ લાગી ગઈ હતી ને ખાસ કરીને જ્યારે હોલિકા દહનનાથી ટાઈમ હોય ત્યારે ત્યારે સાંજથી જ લોકો હોળી રમવાનું ચાલુ કરી દેતા હોય છે, ત્યારે બજારોમાં પણ આજ ભીડ જોવા મળે છે. અને ખાસ કરીને નાના જે ભૂલકાઓ છે એને પિચકારીઓ લેવાની હોય, રંગો લેવાના હોય, એના માટે થઈને જે મોટા માણસો હોય છે એ પણ સાથે સાથે આવતા હોય છે. અને ખાસ કરીને અત્યારે બજારો છે એમાં પગ રાખવાની જગ્યા નથી. ખાસ કરી પોલીસ તંત્ર દ્વારા પણ અત્યારે બેરિકેડ કરી દેવામાં આવે છે કે વાહનોમાં અવર જવર ન થાય, ટ્રાફિકની તકલીફ ન થાય, એના માટે બેરિકેડ રાખી દેવામાં આવે છે કે કોઈને આવવા જવામાં તકલીફ ન થાય અને બજારોમાં જે લોકો જાય છે તેમને આરામથી ખરીદી કરી શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી છે.
જી પૃથ્વીજી, તો હોળીનો જે વર્તારો જેને કહેવાય, એટલે કે એના પર કહી શકાય એટલે કે વરસાદ કેવો હશે એટલે કે આ વર્ષનો, અને સાથે એવા સમાચાર સામે આવ્યા છે કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે આ વખતે આ વર્ષે વરસાદ સારો રહેશે.
ચોક્કસથી કહેવાય છે કે એક રીતે કે હોળિકા મહાન એક આપણા જે ખેડૂતો હોય છે, જ્યાં જ્યાં ગામડામાં થતી કચ્છની એક પરંપરા છે, ખેડૂતો દર વખતે જયારે હોળિકા દહન કરતા હોય છે ત્યારે હંમેશા એ લોકો એક જુવારની આહુતિ આપતા હોય છે અને કહેતા હોય છે કે આવતા વર્ષનો વરસાદ, એટલે કે આવતો વરસાદ અને આવતો પાક અમારા માટે એકદમ સારો રહે એવી પ્રાર્થના કરતા હોય છે. ત્યારે ખાલી ખેડૂતો નહીં પરંતુ આ વખતનું જે કચ્છી માણસ છે, કચ્છી વ્યક્તિ છે, એ પણ કહી રહ્યું છે કે જે માવઠાના કારણે થઈને ખેડૂતોને જે નુકસાન થયું હતું એને પણ આ વખતે થઈ જાય. ખાસ કરીને કચ્છમાં એક વસ્તુ છે કે ક્યારેક વરસાદ અમુક પડતો હોય છે, માવઠા પડતા હોય છે, ત્યારે આ વખતનો વરસાદ સારો પડે એના માટે આપ હોલિકા માતાને શું પ્રાર્થના કરશો?
રોજગાર સારો મળે.
રોજગાર સારો મળે, ખાસ કરીને ખેડૂતો માટે શું કહેશો? ખેડૂતોના પાકને લઈને શું કહેશો? જે ખેડૂત
વરસાદ ને સારા પાણી થાય એટલા માટે આ લોકો કરતા હોય છે અને વરસાદની દિશા પણ બતાવતી હોળી કે આ વર્ષે વરસાદ સારો થશે અને ખેડૂત પણ સારી રીતે માલ પકાવી શકશે, સમજી ગયા, અને બધા રોજંગારી પણ સારી મળી શકશે એમ વરસાદને કારણે.
ચોક્કસ વરસાદના કારણે થઈને થતું હોય છે. જો આપણા હોળીમાં કહેવાય છે ખેડૂત પણ એક જુવાર નાખતા હોય છે કે ખેડૂતને
જુવાર નાખે એમ તો એ એ લોકો પ્રસાદ ધરાવતા હોય છે અને ભગવાનને
નાખતા હોય છે, પ્રસાદી પણ નાખતા હોય છે, ધાણી પણ નાખતા હોય છે, અને એ કહેવાય છે કે એનો પાક આવતા વર્ષનો પાક સારો જાય એના માટે નહીં થતો હોય.
પાક સારો થાય એના માટે એ લોકો એનું દાન કરતા હોય છે એમ પ્રસાદી પણ કરતા હોય છે અને અંદર પણ એ લોકો એ હોળીમાં પણ દહન કરતા હોય, નાખતા હોય છે.
ચોક્કસથી આપણે પણ પ્રાર્થના કરી કે આવતા વર્ષનું જે ખેડૂતોનો જે પાક છે, જે લોકોનો માવઠાના કારણે નુકસાન થયું હતું એ પણ આ વર્ષે સારું જાય એવી આશા રાખતા હોય છે ખેડૂતો.
જી પૃથ્વીજી, હવે હોળીના દહનનું એટલે કે હોળીના પર્વનું જે મહત્વ હોય છે તે ઘણું બધું રહેલું છે, તો એને લઈને શું કહેવું છે?
જી જે ચોક્કસથી હોળીનું જે દહન કરવાની જે પ્રક્રિયાઓ છે એક શુભ મુહૂર્ત ઉપર જ કરવામાં આવે છે. અને ગાંધીધામમાં ખાસ કરીને ગાંધીધામની વાત કરું તો જે મહત્વની વસ્તુ એક કહેવાય છે કે જે માતાજીના મંદિરથી જે હોળિકા દહનનો એક દીવો નીકળતો હોય છે, એ દીવાથી જ એક દહન થતું હોય છે અને એક દહનથી જ હોળીથી બીજી દહન એવી રીતે થતી હોય છે. જ્યાં સોસાયટીમાં થતી હોય છે ત્યાં પણ એવી રીતે થતું હોય છે, પણ એક શુભ મુહૂર્ત જોઈને જ પછી જ દહન કરવામાં આવે છે. અને હોલિકા દહન કરવામાં પછી જ્યારે હોળી જે પ્રગટી જાય છે, એકદમ જેને કહેવાય કે જે એના જે મીડિયામાં ઓના પર આવી જાય છે, એના જે વરાળ આવતી હોય છે ત્યારે એના હોલિકાના જે ફેરા ફરવાના હોય, ખાસ કરીને મહેશ્વરી સમાજમાં ફેરા ફરવાનો રિવાજ નથી હોતો, પરંતુ હોલિકાને ફેરા ફરીને જે નવ દંપતીઓ છે એ એમનું લગ્ન પૂર્ણ માનવામાં આવે છે. અને ખાસ કરીને બીજા લોકો છે, બીજા આપણે માને છે કે ભાઈ હોલિકા દહનને હોલિકાને જ્યારે એના ફેરા ફરવામાં આવે ત્યારે રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે અને ખાસ કરીને રોગોથી મુક્તિ મળતી હોય છે એવું પણ લોકોમાં માનવામાં આવતું હોય છે. એટલે એક હોલિકાનું જે મહત્વ છે એ અનુરૂપ છે. જી.
જી પૃથ્વીજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો આજે હોળીનો પાવન પર્વ છે, જેનો ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે કચ્છમાં હોળી ધૂળેટીને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પચરંગી શહેર ગાંધીધામમાં હોળીને લઈને બજારોમાં ભીડ ઉમટી પડી છે. હોલિકા દહન માટે ઠેર ઠેર આયોજન કરવામાં આવ્યા છે. શુભ મુહૂર્ત પર કરવામાં આવશે હોલિકા દહન. તો હાલ સમાચારમાં સમય થયો છે બ્રેકનો, તો લઈશું એક બ્રેક.